જય સ્વામિનારાયણ. તારીખ 27/11/2024, કારતક વદ બારસ, બુધવાર. શ્રીહરિએ સારંગપુરમાં સંવત 1868ની સાલમાં ફૂલદોલનો સમયો કરાવ્યો. ત્યાં દેશ દેશના હરિભક્ત આવ્યા ને જેતલપુરથી સદગુરુ શ્રી મહાનુભાવાનંદ સ્વામી આદિ 30 સંત આવ્યા. મહારાજને ઉતારે આવ્યા. મહારાજ ઢોલીએ પોઢ્યા હતા. તે સ્વામી શ્રીહરિના ચરણ ચાપવા લાગ્યા. તે મહારાજે ચરણ પાછા તાણી લીધા. તેથી મહાનુભાવાનંદ સ્વામીએ કહ્યું જે મહારાજ, આ ચરણારવિંદ સારું તો લોકના તિરસ્કાર ઘણા સહન કરીએ છીએ. ગામોના લોકો માથે ધૂળ નાખે છે ને ગામમાંથી કાઢી મૂકે છે, તે ચરણારવિંદ કેમ તાણી લ્યો છો? મહારાજે કહ્યું જે સ્વામી, તમે તો તીર્થવાસીની પેઠે કરો છો. જેમ એક તીર્થવાસી હતો તે વાણિયાની દુકાનમાં ઝાડુ કાઢીને કહ્યું જે એ વાણિયા, 10 શેર સોનું લાવ. પછી તેણે કહ્યું જે બાવા, સોનું શેનું માગો છો? પછી તીર્થવાસી બોલ્યો જે શેઠ, મેં તેરી દુકાન મેં ઝાડુ નિકાળ્યા હૈ ઈસી કા. પછી વાણીએ કહ્યું જે બાવા, કાંઈ ઘેલા છો કે શું? 10 શેર સોનું થતું હશે? લગારેક ધૂળ કાઢી ત્યાં 10 શેર સોનું જોઈએ છે? તેની પેઠે તમે કરો છો જે લગારેક ધૂળ નાખીને ગામમાંથી કાઢી મૂકે તેટલામાં આ ચરણારવિંદ મળે છે? એના સારું તો કેટલાક જોગી વનમાં જઈને હજારો વર્ષ તપ કરે છે ને માથે ઉદય રાફડા કરે છે, તોય સ્વપ્નમાં ભગવાનના દર્શન થતા નથી. ને તમારા જેવા પ્રેમી તો કેટલાય ભાગી ગયા ને ઘણો પ્રેમ દેખાડતા હતા, ને તે ધરમપુરમાં પરમ ચૈતન્યાનંદ જઈને બેઠા છે. પછી મહાનુભાવાનંદ સ્વામીએ કહ્યું જે એવું તો કોઈ દિવસ ન થવાય. ત્યારે શ્રીજી મહારાજે પ્રસન્ન થઈને પોતાના ચરણારવિંદ લાંબા કર્યા ને મહાનુભાવાનંદ સ્વામી અતિ મહિમાએ શ્રીહરિના ચરણ ચાપવા લાગ્યા. ત્યાર પછી પરમાનંદ સ્વામી પણ ચાપવા લાગ્યા. તે બે જણે સારી પેઠે શ્રીજી મહારાજના ચરણ દાબીને ચરણને પોતાના મસ્તક ઉપર લીધા અને છાતીમાં લીધા. એમ બહુવાર સુધી સેવા કરી ને ત્યાં ઉતાસનીનો ઉત્સવ કર્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.